ભરૂચ રેલવે ગોદી રોડનું રીકાર્પેટિંગ કરવાની માંગ ઉઠી છે.
ભરૂચ રેલવે સ્ટેશન નજીક આવેલા રેલવે ગોદીથી આશ્રય સોસાયટી સુધીનો માર્ગ હાલ અત્યંત ખરાબ હાલતમાં છે. માર્ગ પણ મસ્ત ખસ્તા હાલત હોવાના કારણે ખાડાઓ પણ પડી ગયા છે. વાહન ચાલકો, ખાસ કરીને રિક્ષા અને ટુ વ્હીલર વાહન ચાલકોને ધૂળની ડમરીથી ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિક નાગરિકોએ પણ કહ્યું હતું કે રસ્તાની હાલત એટલી ખરાબ છે કે કેટલીક જગ્યાએ તો રિક્ષા પલટી ખાઈ જવાનો પણ ભય સતાવે છે.
બહુ ખરાબ કન્ડિશન છે.
શું ઈચ્છો છો?
બને તો સારું વળી. બહુ ખરાબ પોઝિશન છે.
બહુ ખરાબ છે સાહેબ. આપણી નવી રિક્ષાને પણ નુકસાન બહુ થાય છે. પરેશાની તો આપણી રિક્ષા જ પહેલી ખલાસ કરી નાખે, પ્લસ કે આ આપણા શરીરને પણ બહુ તકલીફ પડે, પ્લસ કે આપણે પેસેન્જરને પણ બહુ તકલીફ પડે. એટલે રસ્તા માટે તો બહુ જ ખરાબ છે. એટલે પાણી ભરાઈ જાય છે ને બધું બહુ જ તકલીફ પડે. થોડું પણ વરસાદ પડે એટલે પાણી આપણું ભરાઈ જાય છે.
મારી ઉંમર 55 વર્ષની છે અને કઈ ટાઈમથી આ રોડ પર સ્ટેશનથી આશ્રય, નંદેલાવ, રાણપુર, ચાવજ ફરું છું અને આ રોડ, ગોદી રોડ તદ્દન ખરાબ થઈ ગયો છે. બહુ જ ખાડા પડી ગયા છે અને રિક્ષા ચલાવતી, વાહન ચલાવતી વખતે કઈ છોકરાઓ પડી બી જાય છે ખાડાની અંદર. એટલા માટે સાહેબ, મારે આ રજૂઆત કરું છું કે આ ખાડાઓ, આ ચોમાસું આવે છે તો એની અંદર થોડુંક આમ તેમ પૂરીને જરા રોડ વ્યવસ્થિત થઈ જાય તો વાહન ચાલકોને કોઈ જાતની નુકસાની થાય નહીં.
હાલ ચોમાસાનું આગમન નજીક છે ત્યારે વરસાદ પડતા આ રસ્તાની સ્થિતિ દયનીય બની શકે છે. અકસ્માતોની સંભાવના વધે તેવી ચિંતાઓ સેવાઈ રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે રોડ પર રીકાર્પેટિંગ કરાવવામાં આવે તેવી માંગ સાથે ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા સહિતનાઓ નેતાઓ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને રોડની કામગીરી કરવા માટેની માંગ ઉઠાવી હતી.
ભરૂચના રેલવે ગોદીથી લઈને એલ્યુમિનિયમ ફેક્ટરી સુધીનો જે રસ્તો છે તે અત્યંત બિસ્માર છે. એ રસ્તા માટેની લોકો દ્વારા રજૂઆત આવેલ હતી. આજરોજ અમે અહીંયા સ્થળ મુલાકાતે આવેલા છે. નગરપાલિકા ખાતે પણ આ મુદ્દે રજૂઆત કરેલી છે. નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓ તેમજ નગરપાલિકાના એન્જિનિયર દ્વારા જાણવા મળેલું છે કે રસ્તાની મંજૂરી મળી ગઈ છે અને તમામ રસ્તો નવો બનવાનો છે. પરંતુ નવો જ્યારે બને ત્યારે, કેમ કે આવનારા સમયમાં વરસાદની પણ શરૂઆત થવાની છે, એટલે વરસાદમાં તો મને લાગતું નથી કે રસ્તો નવો બનવાનો છે. એટલે વરસાદ પહેલા નગરપાલિકાને પણ અમે હમણાં ટેલિફોનિક વાતચીત કરેલી છે અને ચીફ ઓફિસરને પણ મળેલા છે. એટલે એને તાત્કાલિક ધોરણે પેચવર્ક કરવામાં આવે, કેમ કે તમે જોઈ રહ્યા છો કે મોટા પણ વાહનો અહીંયાથી પસાર થતા હોય છે, રિક્ષાઓ તેમજ નાના વાહન ચાલકો પણ પસાર થતા હોય છે. ઘણી તકલીફનો સામનો એમને કરવો પડતો હોય છે. ખાડાના લીધે અકસ્માતો પણ વધી રહ્યા છે. એટલે તાત્કાલિક તંત્ર આના ઉપર ધ્યાન આપે અને આ રસ્તાને તાત્કાલિક ધોરણે પેચવર્કની કામગીરી કરાવે અને જો કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર આપેલો હોય નવા રસ્તા માટેની પણ, તો એની માટે પણ પ્રોસેસ વહેલી તકે પૂર્ણ કરે.
ભરૂચમાં કાર્યરત SNPNEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.